નમસ્કાર મિત્રો, ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ, આ 5 પાણીના ઉપાય દરરોજ કરો, ખરાબ સમય પણ દૂર થઈ જશે. આજે આપણે આ વિડીયોમાં પાણી સંબંધિત 5 એવા સરળ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે અને તમારા ખરાબ સમયને પણ દૂર કરી શકે છે. પાણી આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે ફક્ત આપણી તરસ છિપાવે છે જ નહીં, પરંતુ જ્યોતિષ અને ધાર્મિક માન્યતાઓ અનુસાર પાણી સંબંધિત કેટલાક સરળ ઉપાયો આપણી ઘણી સમસ્યાઓ દૂર કરી શકે છે. આ ઉપાયો ખૂબ જ સરળ અને કોઈ પણ તેને સરળતાથી અમલમાં લઈ શકે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો ગ્રહોના પ્રભાવને પણ શાંત કરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તો ચાલો જાણીએ, આવા 5 સરળ પાણીના ઉપાયો શીખીએ, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે અને ખરાબ સમયને દૂર કરી શકે છે. પાણીના માપ. સ્નાન કર્યા પછી દરરોજ સવારે સૂર્યદેવને જળ ચડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં થોડુંક કંકુ અથવા લાલ ફૂલ ઉમેરો અને સૂર્યને અર્પણ કરો. આમ કરવાથી માન પ્રતિષ્ઠામાં વધારો થાય છે. આ ઉપાય તમારી કુંડળીમાં સૂર્યને મજબૂત બનાવે છે, જેનાથી જીવનમાં પ્રગતિના સ્ત્રોત વધવા લાગે છે. માનસિક તણાવ કે ચિંતાથી પીડાતા લોકોએ રાત્રે ચંદ્રની પ્રાર્થના કરવી જોઈએ. એક વાસણમાં સાદા પાણી ભરીને થોડું દૂધ ઉમેરી ચંદ્રને અર્પણ કરવું જોઈએ. આ પ્રથા મનને શાંત કરે છે અને માનસિક સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરતી રહે છે. આ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ખૂબ જ અસરકારક ઉપાય છે. અઠવાડિયામાં એકવાર પાણીમાં થોડું સિંધવ મીઠું અથવા દરિયાઈ મીઠું ભેળવીને ઘર સાફ કરો. આ ઉપાય નકારાત્મકતાને દૂર કરે છે અને વાતાવરણને શુદ્ધ કરે છે. આ ઉપાય તમારા ઘરમાં શાંતિ અને ખુશી જાળવવા માટે મદદ કરે છે. રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા પાસે એક ગ્લાસ પાણી રાખો. સવારે ઉઠી તે પાણીના છોડમાં રેડો. એવું માનવામાં આવે કે આ પાણીમાં તમારા બધા નકારાત્મક વિચારો અને નકારાત્મક ઉર્જાને શોષી લે છે. આ ઉપાય માનસિક શાંતિ, સારી ઊંઘ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ઉનાળા દરમિયાન તરસ્યા વ્યક્તિને પાણી આપવું અથવા પ્રાણીઓને, પક્ષીઓને પાણી આપવું એ ખૂબ જ પુણ્યકારી કામ છે. આ પ્રથા તમારા કર્મને શુદ્ધ કરે છે અને તમારી કુંડળીમાં રાહુ અને કેતુ જેવા અશુભ ગ્રહોના પ્રભાવ ઘટાડે છે. પાણીનું દાન કરવાથી જીવનમાં અવરોધ દૂર થાય છે અને તમારા પક્ષમાં ભાગ્ય આવે છે.
સૂર્યદેવને મધ ચડાવવાથી શું થાય છે? તમને ઘણા ફાયદા થઈ શકે છે. હિન્દુ ધર્મમાં સૂર્યદેવની પૂજા માટે એક ખાસ વિધિ એવું માનવામાં આવે કે સૂર્યદેવની પૂજા કરવાથી સ્વાસ્થ્ય સારું થાય અને માન સન્માનમાં વધારો થાય. સૂર્યદેવને મધ ચડાવવાથી શું ફાયદો થાય? ચાલો આ વિડીયોમાં જાણી લઈએ. હિન્દુ ધર્મમાં સૂર્યદેવની પૂજાનું મહત્વ વિશેષ રીતે રહેલું છે. તેમને દ્રશ્યમાન દેવતા માનવામાં આવે છે. એવું કહેવાય કે જો કોઈ વ્યક્તિ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો હોય તો તેમની પૂજા કરવાથી તેમની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સૂર્યદેવને સ્વાસ્થ્યનો આશ્રયદાતા પણ કહેવાય. તેથી જો કોઈ લાંબા સમયથી બીમાર હોય તો સૂર્યદેવની પૂજા અને ધાર્મિક વિધિઓ કરવાથી સકારાત્મક પરિણામો મળે છે. સૂર્યદેવની પૂજા અન્ય તમામ દેવતાઓથી અલગ છે. તેમની પૂજા કરવાથી સૌથી સરળ માનવામાં આવે છે. ફક્ત પ્રાર્થના કરવાથી સૂર્યદેવને પ્રસન્ન કરી શકાય. તો શું સૂર્યદેવને મધ ચડાવવાનું મહત્વ કેટલું છે? આવો જાણીએ. સૂર્યદેવને મધ ચડાવવાનું શું મહત્વ છે? હિન્દુ ધર્મમાં પાણી અર્પણ કરતી વખતે સૂર્યદેવને દૂધ, ચોખાના દાણા, ચંદનનો લેપ, કુમકુમ, ગોળ વગેરે અર્પણ કરવામાં આવે છે. સૂર્યદેવને મધ અર્પણ કરવું પણ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ, સૂર્ય ગ્રહોનો રાજા છે. તેમને પાણી અર્પણ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત થાય છે. આનાથી વ્યક્તિના જીવનમાં સફળતા, સુખ અને સમૃદ્ધિ આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું પણ કહેવામાં આવે કે જો તમારી મુશ્કેલીઓનો અંત નથી આવી રહ્યો અને તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો પણ કરી રહ્યા છો, તો સૂર્યદેવને મધ મિશ્રિત પાણી અર્પણ કરવાથી લાભ થઈ શકે છે. તે સૌભાગ્ય લાવી શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં મધનું મહત્વ. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્યદોષ હોય અને તેના કામમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોય, તો રવિવારે મધ ભેળવીને પાણી ચડાવવાથી તેમની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. તમને જણાવી દઈએ કે જો તમારી કુંડળી પર શનિની સાડાસાતી અને દૈયાનો પ્રભાવ હોય તો સૂર્યદેવને મધ ચડાવવાથી ઉત્તમ પરિણામો મળે છે. એ સાથે જ આનાથી વ્યક્તિને ઈચ્છિત પરિણામો પ્રાપ્ત થાય છે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી જાય છે. સૂર્યદેવને મધ ચડાવવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સૂર્યદેવને ગ્રહોના રાજા મનાય અને તેમની પ્રાર્થના કરવાથી જીવનમાં સફળતા અને સમૃદ્ધિ તો મળે. એવું માનવામાં આવે કે મધ સાથે સૂર્યદેવની પ્રાર્થના કરવાથી સંપત્તિ અને સમૃદ્ધિ મળે છે. વધુમાં જો કોઈ કામ ન કરી રહ્યું હોય તો સૂર્યદેવની પ્રાર્થના કરવાથી સકારાત્મક પરિણામો અને સૌભાગ્ય પણ મળે છે.
મિત્રો, એ સાથે જ આપણે એક વાત કરીએ કે હિન્દુ ધર્મમાં ખોરાકનું દાન કરવું એ દાનનું સૌથી ઉમદા સ્વરૂપ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તેને મહાદાન કહેવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિની ભૂખને સીધી રીતે સંતોષે છે અને તેમને જીવનમાં રહેવામાં મદદ કરે છે. ખોરાકનું દાન કરવાથી દાતાને પુણ્ય મળે છે એટલું જ નહીં, પણ નાણાકીય સમસ્યાઓનો સામનો કરવાની શક્યતા પણ તેનામાં મજબૂતી આવે છે. સોના અને ચાંદીનો દાનનું પણ વિશેષ મહત્વ રહેલું છે. વસ્ત્રદાન કરવાથી મળે છે સંપૂર્ણ ભાગ્ય સારું. હિન્દુ ધર્મમાં કપડાનું દાન કરવું એ શુભ અને પુણ્યશાળી માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે કે જરૂરિયાતમંદને કપડાનું દાન કરવાથી સુખ અને સમૃદ્ધિ મળે છે અને દાતાના ભાગ્યમાં વધારો થાય છે. ગરીબોને કપડાનું દાન કરવું ખાસ કરીને શિયાળા દરમિયાન અત્યંત ફળદાયી માનવામાં આવે છે. કપડાનું દાન કરવાથી ગ્રાહકો એટલે કે લોકો તમારા ઉપર પ્રસન્ન રહે છે અને તમારા જીવનમાં આવતા અનેક કષ્ટો દૂર થઈ જાય છે. જે લોકોને તમે દાન કરો છો તેમના આશીર્વાદથી તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ ધીરે ધીરે ઓછી થવા લાગે છે. પૈસાનું દાન કરવું પણ શુભ છે. હિન્દુ ધર્મમાં પૈસાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે કોઈ જરૂરિયાતમંદને મદદ કરવા માટે પૈસાનું દાન કરવામાં આવે ત્યારે તે વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ લાવે છે. એટલે કે તમે દાન કરવા માટે વધારે સક્ષમ બનતા જાઓ છો, પરંતુ આધ્યાત્મિક પ્રગતિનો માર્ગ પણ મોકળો કરે છે. શાસ્ત્રો અનુસાર નિસ્વાર્થ દાન અનેક ગણું પાછું મળે છે. વધુમાં પૈસાનું દાન કરનાર વ્યક્તિને ક્યારેક સંપત્તિ, સમૃદ્ધિની કમીનો સામનો કરવો પડતો નથી. એવું માનવામાં આવે કે યોગ્ય રીતે કરેલું પૈસાનું દાન પૂર્વજોના શ્રાપ, કુંડળીમાં ગ્રહદોષ અને નકારાત્મક ઉર્જાની અસરોને પણ ધીરે ધીરે ઓછું કરે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો કે વાસ્તુશાસ્ત્રને લગતી તમારે કોઈ ઉપાય જોતા હોય તો અમે તમને એ પણ બનાવીશું. દર્શક મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી મા લક્ષ્મી અવશ્ય લખો. ફરી એકવાર આવા જ અવનવા વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય શ્રી કૃષ્ણ.